તો પ્રધાનમંત્રી થોડી જ વારમાં ગુજરાત આવી રહ્યા છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં જાહેર સભા ઉપરાંત તેઓ 1.6 કિલોમીટરનો રોડ શો પણ કરશે. થોડી જ વારમાં તેઓ અમદાવાદ એરપોર્ટ પર આવશે. એરપોર્ટ પર આવ્યા બાદ હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો છે. નિકોલમાં રોડ શો રહેશે. પીએમ મોદી એરપોર્ટ પરથી સીધા જ નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ જશે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરાશે. એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વિવિધ 12 સ્ટેજ પણ બનાવાયા છે. પ્રધાનમંત્રી મોદી પોતાની મુલાકાત દરમિયાન ગુજરાતને 5500 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ કરશે, ખાતમુહૂર્ત પણ કરશે. આપ જોઈ રહ્યા છો, પ્રધાનમંત્રીને આવકારવા માટે હોર્ડિંગ્સ લગાવી દેવાયા છે. કાર્યકરો વહેલી સવારથી જ રાહ જોઈને બેઠા છે. નિકોલ વિસ્તાર આપ જોઈ રહ્યા છો, 1 લાખથી વધુ લોકો અહીંયા સભા પણ છે. રોડ શો બાદ સભાનું પણ આયોજન કરવામાં આવેલું છે. થોડી જ વારમાં પ્રધાનમંત્રી આવી રહ્યા છે. ઉદયરંજન અમારી સાથે જોડે છે એરપોર્ટથી અને સભા સ્થળથી જ્યાં રોડ શો થવાનો છે નિકોલમાં, ત્યાં અર્પણ પણ જોડાઈ ગયા છે. ઉદય, કેટલી વાર લાગશે પ્રધાનમંત્રી આગમન ગુજરાતમાં થતા? કેટલો સમય લાગી શકે? કારણ કે સમય જે આપ્યો હતો એ નીકળી ચૂક્યો છે અને લગભગ આપણે જોઈ રહ્યા છે 5:10 થવા આવી છે.
આ જરૂરથી જનક, જો વાત કરવામાં આવે તો 5:15નો સમય છે આગમનનો, ત્યારે અત્યારે જે 5:10 જેટલો સમય થવા આવ્યો છે ત્યાં પહેલાંની તૈયારીઓ જે હોય છે તમામ, કારણ કે જ્યારે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત અને અમદાવાદની ખાસ કરીને મુલાકાતે હોય છે ત્યારે સૌથી મહત્ત્વની જો વસ્તુ બની રહેતી હોય છે તો એનું સુરક્ષાને લઈને પાસું બની રહેતું હોય છે. તો એને લઈને તે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તમે જોઈ શકો છો કે આખો લોખંડી પોલીસ બંદોબસ્ત જે છે એ ગોઠવી દેવામાં આવેલો છે. અહીંયા થોડી મિનિટોની અંદર જ તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા પહોંચશે. પહોંચતાની સાથે તે અત્યારે મુખ્યમંત્રી, રાજ્યપાલ CR Patil, Gujarat police વડા, પ્રોટોકોલ મુજબ અત્યારે તમામ ઉચ્ચ મહાનુભાવો જે છે અત્યારે અંદરની તરફ એમના સ્વાગત માટે અને આવકારવા માટે પહોંચી ચૂક્યા છે. જેવા અહીંયા પહોંચશે, પહોંચ્યા બાદ જે છે એ અહીંયાથી રસ્તા માર્ગેથી રવાના થશે. હરિદર્શન ચાર રસ્તા ખાતે પહોંચશે, ત્યાંથી રોડ શોની જે છે શરૂઆત કરવામાં આવશે અને ખોડલધામ ગ્રાઉન્ડ જે આવેલું છે ત્યાં સુધી આ રોડ શો યોજાવાનો છે. ત્યારે આ 2 દિવસનો પ્રવાસ જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો, તેને લઈને ગુજરાતના અલગ અલગ વિભાગના જે છે એ કરોડો રૂપિયાના ખાતમુહૂર્તોના કામો જે છે એ કરવામાં આવશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે, પોલીસનો બંદોબસ્ત જે છે એ લાગી ચૂક્યો છે. થોડી જ મિનિટોમાં અહીંયાથી એમના વાહનો અને કોન્વે જે છે એ રવાના થશે. જનક.
બિલકુલ બિલકુલ. અર્પણ પાસે પહોંચે. અર્પણ, રોડ શો છે, કેટલો ઉત્સાહ છે કાર્યકરોની અંદર અને શું માહોલ ત્યાં જોવામાં આવી રહ્યો છે? અર્પણ.
બિલકુલ જનક, આપણા સહયોગી ઉદયે જે એરપોર્ટની માહિતી આપી તે બાદ જે લગભગ 1.5 કિલોમીટરનો રૂટ છે નિકોલ વિસ્તારમાં હરિદર્શન ચાર રસ્તાથી જે સભા સ્થળ સુધીનો આખો કોરિડોર છે ત્યાં કહી શકાય કે જનમેદની ઉમટી પડી છે. હાલ મીડિયાની જે મુવમેન્ટ છે તે મર્યાદિત છે, એટલે હાલ આપણે જેટલું શક્ય બને એટલા દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ. આપ જોઈ શકો છો હાલમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની સતત અવર જવર અહીંયા ચાલુ છે, કારણ કે ગણતરીની મિનિટોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે કોન્વોય છે તે એરપોર્ટથી સીધો સભા સ્થળ તરફ આવવા માટે નીકળશે. એટલે સામેની તરફ જે કંઈ દ્રશ્યો જોવાય છે, જેને જ્યાં જગ્યા મળી, બેરિકેડિંગની પાછળ હોય, કોમર્શિયલ કોમ્પ્લેક્સની ગેલેરી હોય કે પછી રહેણાંક મકાનની ગેલેરી હોય, ત્યાં તમામ લોકો જે નાગરિકો છે, ભાજપના સમર્થકો છે, ભાજપના કાર્યકરો હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે ખૂબ જ ઉત્સાહ સાથે ઉમટી પડ્યા છે. એટલે તમામ સુરક્ષા સંબંધી જે તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ગઈ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો જે સ્ટાફ છે તે હાલમાં અહીંયા ઉપસ્થિત છે. આ ઉપરાંત પણ વિવિધ ઉચ્ચ પોલીસ અધિકારી સમયાંતરે અહીંયા રાઉન્ડ લઈ રહ્યા છે. ક્યાંક શક્ય બને તો હું પ્રયત્ન કરીશ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સભા સ્થળથી આ બાજુ જે કોન્વોય, આ બાજુનો જે રૂટ છે તે તરફ ક્યાંક પોતાના કોન્વોય સાથે આવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. તેઓ પગપાળા અહીંયા આવ્યા છે, એટલે કેમેરા પર્સનને કહીશ ઉપરની તરફથી બતાવવાના દ્રશ્યો કરે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપના વિવિધ હોદ્દેદારો, આગેવાનો, આપ જોઈ શકો છો સામેની તરફ જે નો રૂટ છે કે જ્યાંથી પ્રધાનમંત્રી રવાના થવાના છે તે તરફ છેલ્લી મિનિટનું, છેલ્લી ક્ષણનું નિરીક્ષણ કરવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. એટલે સુરક્ષા સંબંધી તમામ વ્યવસ્થાઓ બસ હવે રાહ જોવાઈ રહી છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું અમદાવાદ એરપોર્ટ ઉપર આગમન થાય, તે બાદ તેમનો જે કોન્વોય છે તે અહીંયા આવે અને ખૂબ જ મોટી જનમેદની, કારણ કે આ જનમેદની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક ક્ષણ જોવા માટે અહીંયા ઉપસ્થિત છે. એ સ્વાભાવિક છે, પ્રધાનમંત્રી તેમને નિરાશ પણ નથી કરતા, કારણ કે જ્યારે જ્યારે જનસમૂહ જોવાય છે તો તેઓ પોતાની કારમાંથી સતત લોકોનું અભિવાદન કરે છે. ક્યાંક સંભાવના એ પણ જણાઈ શકે કે અહીંયા જે સર્કલ વિસ્તાર છે ત્યાં કદાચ પ્રધાનમંત્રીનો કોન્વોય ક્ષણભર માટે રોકાય તો એ પણ શક્ય બની શકે. એટલે કહી શકાય કે હાલમાં રાહ જોવાઈ રહી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનની. અને આપ જોઈ શકો છો પોલીસના અધિકારીઓ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તે અહીંયા આખરી નિરીક્ષણ માટે આવી પહોંચ્યા છે. જનક.
બિલકુલ અર્પણ, અગાઉ પણ લોકોમાં ઉત્સાહ જબરજસ્ત જોવામાં આવી રહ્યો છે, કારણ કે પ્રધાનમંત્રી નિકોલ વિસ્તારમાં આવી રહ્યા છે અને નિકોલ વિસ્તાર કંઈક અલગ લાગી રહ્યો છે આ વખતે. અર્પણ.
જનક, પ્રશ્ન આપનો ફરીથી રિપીટ કરશો?
બિલકુલ, આ લોકો સાથે જ્યારે વાત કરી, જબરજસ્ત ઉત્સાહ છે લોકોની અંદર અને નિકોલ અલગ લાગી રહ્યો છે આજે, તિરંગાના રંગમાં રંગાઈ ગયો છે નિકોલ આજે.
બિલકુલ જનક, આપણે ક્યાંક કેટલાક લોકો છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા જોઈ શકો છો, નાની બાળકી પોતાના માતા પિતા સાથે અહીંયા મોદીજીની એક ઝલક જોવા માટે ઉમટી છે અને આ સિવાય પણ ઘણા લોકો, યુવાઓ, મહિલાઓ, સૌ કોઈ છે. આપણે બાળકી સાથે ક્યાંક વાત કરીશું. બેટા, કોણે જોવા માટે આવે છો?
Narendra Modi.
જનક, એક નિર્દોષ જવાબ, નરેન્દ્ર મોદીને જોવા માટે આવ્યા છે નાનકડી બાળકીએ કહ્યું.
જી
આ ઉપરાંત અન્ય લોકો પણ છે. કેટલો ઉત્સાહ છે જ્યારે પીએમ અહીંયાથી પસાર થઈ રહ્યા છે?
ઘણો જ ઉત્સાહ છે. અમે ફર્સ્ટ ટાઈમ એમને જોઈશું, એટલે પહેલી વખતનો જે ઉત્સાહ છે કદાચ વર્ણન નહીં કરી શકીએ એને.
બહુ બહુ વધારે છે, બહુ વધારે છે.
તો જનક, જે રીતે નાગરિકો અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જોવા માટે ઉમટ્યા છે અને ઘણા લોકો માટે આ પ્રથમ એવી ક્ષણ છે કે આટલી નજીકથી પ્રધાનમંત્રીનો જે કોનોય છે પસાર થતા તેમને ક્યાંક જોવા મળી શકે, એટલે બસ રાહ જોવાઈ રહી છે કે પીએમનો જે કોનોય છે ક્યારે અહીંયાથી પસાર થાય અને તે સૌ કોઈનું અભિવાદન ઝીલે છે. જનક.
બિલકુલ બિલકુલ અર્પણ, આપણી પાસે આવીશું, ઉદય આપણી પાસે આવીશું, પણ આપ જોઈ રહ્યા છો કે શાસ્ત્રોક્ત વિધિ સાથે જ્યારે પ્રધાનમંત્રી નિકોલની અંદર આવી રહ્યા છે ત્યારે તમામ જે લોકો જે છે ઉત્સાહિત છે પ્રધાનમંત્રીને આવકારવા માટે. વિશાળ રોડ શો, રોડ શો બાદ જંગી જનસભા અને અનેક ગુજરાતને ભેટ મળવાની છે. 2 દિવસથી આ મુલાકાત છે અને થોડી જ વારમાં પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે. અમદાવાદ એરપોર્ટથી સીધા તેઓ નિકોલ અને નિકોલ બાદ એક જનસભાને પણ સંબોધિત કરવાના છે પ્રધાનમંત્રી. ગુજરાતને ઘણું બધું મળવા પણ જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી આવે છે તો એસપી રિંગ રોડને 6 લેન બનાવવાનું પણ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ ઉપરાંત ગુજરાતને શું ભેટ મળવાની છે એની વાત પર વાત કરીએ તો 2801 કરોડના 13 પ્રોજેક્ટનું પ્રધાનમંત્રી લોકાર્પણ કરવાના છે. આ ઉપરાંત 2676 કરોડના 22 પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત થવાનું છે. ત્યાર પછી ક્યાં ક્યાં ખોડલધામ ગ્રાઉન્ડ રોડ શો ક્યાંથી જવાનો છે? પીએમ મોદીનો રોડ શોની વાત કરીએ તો હરિદર્શન ચાર રસ્તા, ત્યાર પછી મેંગો સિનેમા ચાર રસ્તા, ત્યાર પછી યુનિયન બેંક ચાર રસ્તા, ત્યાર પછી ખોડલધામ ગ્રાઉન્ડ પહોંચશે અને ગ્રાઉન્ડ પહોંચ્યા બાદ સભાને સંબોધિત પણ કરશે. 1 લાખથી પણ વધુ જનમેદની અહીંયા ઉપસ્થિત છે અને થોડી જ વારમાં પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને થોડી જ વારમાં રોડ શોની શરૂઆત થશે. અર્પણા, રોડ શો ક્યાંથી ક્યાંથી જવાનો છે? લગભગ યુનિયન બેંક ચાર રસ્તાથી લઈને ખોડલધામ ગ્રાઉન્ડ અને ત્યાર પછી સીધો આ ગ્રાઉન્ડ પર પહોંચશે.
આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak પ્રધાનમંત્રી મોદીનો રોડ શો. થોડી જ વારમાં રોડ શોની શરૂઆત. આપ જોઈ રહ્યા છો બેન્ડની તાલ સાથે ત્યાં જે ઉપસ્થિત છે લોકો એ દેશભક્તિના રંગમાં રંગાઈ ચૂક્યા છે. પ્રધાનમંત્રી જ્યારે જ્યારે આવ્યો છે, આપ જોઈ રહ્યા છો શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રધાનમંત્રીનું અહીંયા સ્વાગત થતું હોય છે દર વર્ષે. અને આ વખતે ગુજરાતને કંઈક ખાસ મળવાનું છે. ગુજરાત તૈયાર છે, નિકોલ તૈયાર છે. નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડમાં જંગી જનસભા થોડા ક્ષણ પહેલા જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં પહોંચ્યા હતા. રોડ શોમાં સુરક્ષા વ્યવસ્થાની સ્થિતિની જાણકારી મેળવી છે અને ત્યાર પછી આપ જોઈ રહ્યા છો.